જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો આ ચોમાસા દરમિયાન અનેક જિલ્લામાં પૂરતો વરસાદ પડી ગયો છે અને જો હવે વરસાદ પડશે તો ખેડૂતોને નુકસાન થવાની ભીતિ છે. તો કેટલાક વિસ્તારો હજુ એવા પણ છે કે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે હાલ આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો હાલ બંગાળની ખાડીમાં એક મોટી વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે આ છેલ્લા વરસાદી રાઉન્ડમાં હજુ પણ અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે લગભગ પચાસથી સાઠ ટકા વિસ્તારને આ વરસાદ આવરી લેશે અને એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. નમસ્કાર, આપની સાથે મમતા ગઢવી અને કયા વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા છે તે અને હાલ હાર્વેસ્ટિંગનો સમય હોવાથી ખેડૂતોએ શું સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં અત્યાર સુધીમાં એકસો અગિયાર ટકા કરતાં પણ વધારે વરસાદ પડી ગયો છે, જેમાં માત્ર સૌરાષ્ટ્રમાં લગભગ પાંચ ટકા આસપાસ વરસાદની ઘટ છે, જ્યારે બાકીના વિસ્તારમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જો જોવા જઈએ તો કચ્છમાં એકસો છત્રીસ ટકા વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો વીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો તેર ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો સત્તર ટકા વરસાદ નોંધાયો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, જ્યારે બાકીના વિસ્તારમાં હજુ પણ ચોમાસું છે તે સક્રિય છે. monsoon વિડ્રોલ પ્રોસેસમાં હાલ બ્રેક લાગી છે, જેથી મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. આ છેલ્લા વરસાદી રાઉન્ડ બાદ સમગ્ર રાજ્યમાંથી ચોમાસું વિદાય લે એવી શક્યતા છે. હાલ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરાવર્તિત થઈ છે, જે સતત ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને બીજી તરફ અરબ સાગરમાંથી પણ તેને ભેજ મળી રહ્યો છે, કારણ કે હાલ અરબ સાગર પણ સક્રિય મોડમાં છે અને આ વરસાદી રાઉન્ડ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી ચાલવાનો છે, જેમાં ગુજરાતના પચાસ ટકાથી વધારે વિસ્તારને આવરી લેવામાં આવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, જેમાં પણ સુરત, વલસાડ, નવસારી, બારડોલી, ડાંગ, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ તમામ જિલ્લામાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર અને જામનગરમાં પણ વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમુક વિસ્તારમાં એકથી બે ઇંચ સુધીના વરસાદ પડશે, તો કેટલાક વિસ્તારો એવા હશે જ્યાં ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં બહુ ઓછો વરસાદ પડ્યો છે અને માત્ર અગિયાર જગ્યાએ હળવા ઝાપટા નોંધાયો છે.
જેમાં ડાંગના આહવામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગરના તળાજામાં પણ ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ડાંગના વધઈમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ અને કચ્છના માંડવીમાં ઝીરો પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ચોટીલા, પારડી, સોનગઢ, લીલિયા, જેસર, પડધરી અને નવસારીમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે તે ખૂબ જ ઓછી છે, પરંતુ સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવાર સુધી ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર એટલે કે સોમવારે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત દીવ, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી જિલ્લામાં કેટલીક જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. હાલ મધ્ય મહારાષ્ટ્ર અને પડોશના વિસ્તારમાં સમુદ્રની સપાટીથી એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી લઈને ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈ સુધી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. મ્યાનમાર અને બંગાળની ખાડી પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે, જેના કારણે લો પ્રેશર એરિયા રચાયો છે અને તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જેના કારણે હજુ પણ વરસાદ પડવાની શક્યતા છે. જોકે હાલ ચોમાસુ પાકનો હાર્વેસ્ટિંગનો સમય પણ છે, જેથી ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો ત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.